છે. ઘરે કોઈને ફેમિલીમાં કાંઈ જ ખબર નથી.
મજા આવે કે નહીં?
Hello guys, this is gonna be my first video. મારું નામ હેનિલ છે. હું અત્યારે જર્મનીમાં રહું છું એન્ડ મારું ફેમિલી સુરતમાં રહે છે. સો ખબર નહીં કે આની પહેલાં એક વિડીયો અપલોડ થશે કે નહીં. સો હું અત્યારે ફર્સ્ટ વિડીયોનું આમાં કહી દઉં છું કે હું અત્યારે જર્મની છું અને મારી દીદીના લગ્ન છે, તો એના માટે થઈને હું ઇન્ડિયા જઈશ અને દીદીને surprise આપવાની છે. ઘરે કોઈને ફેમિલીમાં કાંઈ જ ખબર નથી એન્ડ તમે બન્યા રહેજો, કેમ કે હું અત્યારે પેકિંગમાં બિઝી છું. પછી હજી બધું અહીંયાનું સંભાળવું પડશે, બધા એ કામકાજ, આ તે સાફ સફાઈ કરીને જવાનું એન્ડ આવું બધું છે. તો let's see what's happen.
હાય હાય હાય, મસ્ત કાજુ કરીનું શાક છે અને આ બધી વસ્તુ છે, તો બધાય આવી જાજો. શું કેવું ભાઈઓ, બધાય આજનો પ્રોગ્રામમાં આવી જાજો ને?
આવી જજો.
હો હા ભાઈ, ઇન્ડિયા જતા પહેલા એક પ્રોગ્રામ કરીએ છીએ અત્યારે પેકિંગ નો.
બરોબર હે.
આવી જાજો. આવો સુરત થી જેને આવવું હોય એને, બરોબર.
હવે તો કાલે નો યાર.
એવું કાજુ કરીનું શાક.
આવું કોણ ખાવાનું બનાવીને ખવડાવે?
હા રિયા, આપણે રોહનભાઈ ભાઈ, આ શાક વાળા, આ રોટલી વાળા, આ ભાઈ આપણે મેઇન કામ આનું જ છે ભાઈ. એક ડ્રોપ પાડ્યા વગર વાસણ ધોવાનું કામ.
વર્લ્ડ રેકોર્ડમાં નામ લખાવાનું છે ભાઈનું. એક પાણીની બૂંદ, એક પાણીની બૂંદ પાડ્યા વગર વાસણ ધોઈને બતાવી દે ભાઈ.
ભાઈ, તાર ઘરે જઈને મારે શું કહેવાનું છે? કાંઈ નથી કેવું તાર ઘરે?
રોહન ના ઘરે કે ભાઈ તું.
રોહન ના ઘરે, એના ઘરે તો હું કહેવાનું છું, તમારો છોકરો આંટી બહુ બગડી ગયો છે. આ હવે ભણવામાં ધ્યાન નથી દેતો. જો આ કેમેરા લઈને બેઠો હોય ને આ જો કાનના ડટ્ટા અને લેપટોપ ને આવું જ લઈને બેઠો હોય કમ્પ્યુટરની સામે. એટલે આંટી તમે જરાક ધ્યાન આપજો, છોકરો થોડોક હવે હાથમાંથી જાય છે.
હાથમાંથી
હવે 15 દિવસ સુધી નથી આવવાનો, તો કેવું રહેશે તમને?
અમને
આને તો જો ફોટા જ પાડવા છે. આ બહુ તો જરાક આને સુધારવાનું કામ કરજો, તમને ખાસ વિનંતી છે. તારે કઈ કેવું છે ભાઈ પ્રિન્સભાઈ?
તો ફાઇનલી હવે પેકિંગ પૂરું થઈ ગયું છે. ઓલમોસ્ટ રાતના વાગી ગયા છે 3 અને ફાઇનલી બધું પેકિંગ કમ્પ્લીટ કરી. જો આ રહી, આ બધું તૈયાર છે. રાતના 3 વાગ્યા છે અને હવે 10 વાગ્યાની મારી ટ્રેન છે, તો જાગવું તો પડશે વહેલું, કાંઈ વાંધો નહીં. તો જલ્દી જલ્દી સૂઈ જાય અને સવારે એક્સાઇટેડ છે જવા માટે.
હેલો ગાઈસ, રેડી થઈ ગયો છું આજના દિવસ માટે. બધી તૈયારી ઓલમોસ્ટ થઈ ગઈ છે, ખાલી થોડું ઘણું બાકી છે, એ હવે હમણાં થઈ જશે. અને બસ હવે તો નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, તો જોઈ લઈએ આજના દિવસમાં હવે છે. અને હવે ફાઇનલી લોક મારી દીધો છે. આઉટફિટ ચેક. અને જોઈ રોહન શું કરે છે. આ રોહન હૂતો છે ભાઈ. કાંઈ નહીં, હાલ ભાઈ મેળા રેડી. એરપોર્ટ ઉપર આવી ગયા છે. હવે અમે ટ્રેન માંડ માંડ પકડીને આવ્યા, પણ અહીંયા વહેલા પહોંચાઈ ગયું. તો આ લોકો કહે છે તમે આરામ કરો. અહીંયા ઇન્ડિયાની જેમ નથી કે આપણે બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક વહેલા સ્ટાર્ટ થાય ને વહેલા પતી જાય. અહીંયા કે 3 કલાકની વાર છે, ત્યાં શરૂ થાય અને એ તે ધીમે ધીમે હાલશે અને છેલ્લે જવા ટાઈમ પતી જાય એમ. તો એ વહેલા આવીને અત્યારે બેઠો છું. હવે થોડીક વાર આરામ કરી લઉં. ખાવાનું કાંઈ લાવ્યું નહોતું, પણ ઠીક છે, હવે ચાલશે, વાંધો નથી કાંઈ. એટલે તો આવું આવું છે, તો બન્યા રહેજો. હવે ચેકિંગ થઈ ગયું છે અને બેગ આપી દીધા. હવે ડાયરેક્ટ જવાનું છે સિક્યુરિટી ચેકિંગ. આ છે ફ્રાન્કફર્ટ ડ્યુટી ફ્રી, બધી વસ્તુ મળી રહી અહીંયા, એકથી એક બધી બ્રાન્ડ જ છે. અને આમાંથી આપણે જોઈ કંઈક ગમે કરીએ તો ચોકલેટો ને બધું લઈ હજી ઘર માટે. એમ તો લીધી છે, પણ આ તો તોય થોડું ઘણું મજા આવે તો. હમણાં છે ને મેં કરણ મેં કીધું જરાક એને પૂછી જાઉં હું ભાવ નહીં. તો મને એને કેટલો કીધું, હા મને કે એ કે હું 100 108 યુરો આપું ને તો 7,000 મળશે. મેં કીધું રહેવા દ્યો, હું ત્યાં જઈને લઈ લઈ, તમ તારે આપણે જરૂર નથી એવી કાંઈ. એટલે આવું છે બધું. ભાવ તો અહીંયા લાગે. એટલે મેં પૂછ્યું તે મેં કીધું ઓછા થાય એમ હોય તો કયો કાંઈ. એ કે એવું કંઈ ન થાય. તો મેં કીધું અમારે કંઈ કંઈ જરૂર છે નહીં, કાંઈ નહીં. ચાલો તો હવે જાય આપણા પ્લેનમાં બેસીએ અને જરાક આરામ કરીએ. ભૂખ થોડીક લાગી છે, જોઈ ક્યારે ખાવાનું આવે શું આવે. હવે આવું બધું છે, બન્યા રહેજો. હવે સુરત જઈને મોજે મોજ કરવાની છે. સરપ્રાઈઝ આપવાના. ચાલો તો હવે બેસી ગયા છે. આ બાજુ હમણાં ઉપડી જાય પ્લેન. આવું છું ઇન્ડિયા બાજુ.
ફાઇનલી આવી ગયા છે ગાઈઝ ઇન્ડિયામાં. હા, 2 મિનિટ તો વાતાવરણ ચેન્જ થાય એટલે શું કહેવાય, થોડુંક બફારા જેવું લાગે છે. હવે જોઈએ આગળ શું થાય. અત્યારે જે ઉઠ્યો છું એટલે થોડુંક બોલાશે ધીમું ધીમું, આગળ જોતા રહે. તો જોવો ગાઈસ, આપણે બહાર આવી ગયા છે ફાઇનલી બધું કરીને. ચાલો આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. એરપોર્ટથી બહાર આવી ગયા છે, હવે ક્યાંક ફરવા નીકળવાનું છે. 12 વાગ્યા સુધીનો ટાઈમ છે ને 12 વાગે આપણી ટ્રેન છે.
હા,
જોઈ લ્યો, લેવા વાળા આવી ગયા છે.
એરપોર્ટ એમ નામ કહેવાય. હા, બ્લોગ ઉતારે.
હાલો ભાઈ, આજે રિક્ષાની સવારી શરૂ થઈ ગઈ છે.
આમ જો, મેં બેઠા અહીં જો રિક્ષામાં.
હાય હાય, મજા આવે કે નહીં?
આમ જો, અહીંયા જો તું, પલાઠા વાળી વાળી ને બેગ ઉપર બેઠા છે.
હાય, જોઈ લેજો ભાઈ, ટ્રાફિક આ mumbai ની.
આ બ્લોગ ઉતારે છે.
આપણે ભાઈ કરીએ. જાય છે બાંદ્રા ટર્મિનસ છે, હમણાં ટ્રેન આવી જશે એટલે એમાં બેસવાનું છે સુરત માટે આપણે.
હે, ઓલો શુભમ છે, તું ઓળખ્યો એને? એની ફ્રેન્ડ છે શુભમ. હા,
બાકીની આગી જર્ની આગળ થયા રાખશે. મેકડીમાં પાર્સલ લીધું કા? હા, મેકડીમાંથી પાર્સલ લીધું.
મેકડીમાંથી પાર્સલ લીધું છે.
હવે ઈ ખાઈ લેવું રસ્તામાં.
છનો છમ દોડાય છે.
અને vadapau તો લેવાના ભૂલવાના થોડાક હોય. vadapau પાર્ટી શરૂ થઈ ગઈ છે, burger પાર્ટી.
અમારે શું કઈ
લઈ લો, બધા ભેગા થઈને મસ્ત ઓર્ડર કરી લીધો, બેસી ગયા છે ટ્રેનમાં. અરે ભાઈ, થવાનું જ છે અપલોડ 100%. તને લિંક સેન્ડ કરી, લિંક આવે ને તો એને જોવાય એવું છે.
ઓપન માની.
ચલો ભાઈ, અત્યારે આવી ગયા છે આપણે પફ બફ ખાવા હાટું. જોઈ લે, ફેનિલ પિકઅપ કરવા આવી ગયો છે એની રામ પ્યારીમાં. આમ રામ પ્યારી પેડી છે અને આવી રીતે છે આપનો આજનો પ્રોગ્રામ. તો ભાઈ ખાવા પીવાનું છે, જલસા કરવાના. હે તો હાલો તો સુરતની ગલીઓમાં હવે આટા મારીએ આપણે.
જેટલું એટલો બચે.
શું કેવું? હા, આ સુરતની ગલીઓ નહીં, તડકો તો જોરદાર છે. હવે અહીંયા જોયું જાય હવે કેમ 2-4 દિવસ જાય છે, પછી ધીમે ધીમે સેટિંગ આવશે. અત્યારે કઈ આપણે આ ઓલું અહીંયા શું આવે? હા, પહાડ આવે અને ઓલું હે, હા, સ્વામિનારાયણનું મંદિર આવે, મિશન. આવા રસ્તા છે ભાઈ. અહીંયા કેમેરામેન આવી ગયા છે ભાઈ. હાલો ભાઈ, બાદલ ને આવી ગયા છે. હાલ ભાઈ સુરત સ્માઈલ કરી દે આપણે. આવી જ રીતે વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.